ગાઈસ, તમે કે છે અર્જુના મેજિકલ વ્લોગમાં. તો આજે આપણે જઈએ છીએ
આજે અમે જાય છીએ સાસણ પાસે. ક્યાં ગામ ભાઈ?
સનસેટ પોઈન્ટ. સનસેટ પોઈન્ટ
સાસણ પાસે ગામ કયું?
ભાલશે.
ભાલસર ગામ છે, ત્યાં સનસેટ પોઈન્ટ છે.
ભાલસર ગામ છે.
ત્યાં અમે આજે જાય છીએ વ્લોગ શૂટ કરવા.
થઈ ગયું?
થઈ ગયું, ચાલુ કર.
તો ગાઈસ, આજે તો હું બ્યુટીફુલ. તો હવે આજે તો આપણે મારા વાળ.
જોઈ લ્યો, આ નેચરલ છે હો. આ નેચરલ. ધીરે બોલ, ધીરે બોલ, ગરું દાબી દે, ગરું દાબી દે.
કેટલીક વાર કેવું પણ. મેકઅપ, હા, મેકઅપ નથી કર્યું. ખાલી જો ગાઈસ, લિપસ્ટિક કરી, આંજણ કર્યું, લેન્સ પહેર્યા અને ખાલી લિપસ્ટિક અહીંયા લગાવી.
ચશ્મા તારે લોહી નાખ.
ગુલાબી ગુલાબી.
કોના? મારા?
બાકી નેચરલી નેચરલ છે એમ જોઈ.
હા એમ.
પણ મેં કઈ કર્યું નથી મોઢે હો, રૂપાળું થવાનું કઈ નથી કર્યું.
ગુલાબી ખાવ.
એન્ડ એટલે તું હા એમ હા એમ કરે, આંજણ છોકરીઓ જેવા. બીજા કોઈ આંજણ કર્યું?
કાંઈ નહીં, છોકરા આંજણ હું ન કરું, પણ છોકરા કરે જ આંજણ હો ભાઈ, તો નજર નો લાગી જાય.
એમ સાંભળ.
એટલે ભાઈ, શર્મા તો નથી તું બોલતા, આને કોની નજર લાગે?
લાગી જાય તને હું ખબર?
લાગી જાય આમાં લે. ઓલી 1.5 લાખ ની માંગવા વાળી 1.5 લાખ છે ને એની.
અરે વાહ, કઈ તો વાહ, હું લગાવ્યું તો
શું કરવાનું કે કેસ કરવાનું તો કરી નાખો.
તે હું લગાડી? ફેર લવલી લગાડી.
હા.
લવલી ને મેકઅપ.
ગાઈસ,
ના, મેકઅપ એ તારા જેવા લગાડે ભાઈ.
આ બધા હું તો ગાઈસ, હવે સનસેટ પોઈન્ટે જવાનું.
સમજે તો લાલ ચોર.
હું તો પહેલી વાર જ જાઉં છું, જો કે એ કેવું કોઈ શું હોય મને કશું જ ખબર નથી.
હા બેન, તમે શું લગાવ્યું?
મેં કહી દીધું જે લગાડ્યું ચોખ્ખું જે સ્પષ્ટ.
હા, ગુલાબી થવાનું શું લગાવ્યું?
લિપસ્ટિક મેં પહેલા જ કીધું ને, હું ખોટું ના.
લગાવ્યું તો ખરા ને ગુલાબી ખોટું થઈ
લિપસ્ટિક લગાડી, મેં ના પાડી. તો ગાઈસ, હવે સનસેટ પોઈન્ટ હું પણ ફર્સ્ટ ટાઈમ પહેલી જ વાર જાઉં છું અને એક્સપિરિયન્સ કેવો રહે એ તમે જોજો. આગળ જઈને શું થાય એ બી તમે જોજો, કેવી રીતના બધું જોયા રાખજો તમે. અને જે પણ ક્વેશ્ચન હોય ને એ આમાં પૂછી લેજો. આના પછીનો વ્લોગ આવશે ને, જી હું આન્સર દઈશ તમને બધા વ્લોગમાં, સ્પેશિયલ તેનામાં જ વ્લોગ બનાવી.
મારે નથી માનતો ભાઈ. યાર, હું હાલ જોયું તો મારો
તો જે જે પૂછવાનું હોય તેમાં જ પૂછી લેજો. ઓકે, બાય ગાઈઝ. હવે છે ને અમે ફોટોશૂટ કર્યું, લાઈવમાં હતા એટલે થોડુંક વ્લોગને ભૂલી ગયા હતા, બટ સોરી.
બધા નથી આવી ગઈ, ભાલસર આવી.
અમે ફોટોશૂટ કર્યું, લોકેશન બહુ મસ્ત છે.
અમે લાઈવમાં જોતા જઈશ અમુક અમુક માણસો,
હા, અમુક તો લાઈવમાં હશો જેમાં કઈ પ્રોબ્લેમ નથી અને જે નથી
એના માટે દિલથી ખૂબ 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 સોરી.
ખૂબ ખૂબ સોરી. હા યાર, વાહ. તો હવે જે જઈએ છીએ, અહીંયા પૂગ્યા છે.
જો હાવજ હાવજ રહ્યો, જો દેખાય.
જો ગાઈસ, હવે જો
હવે હાવજ.
અહીંયા રહ્યો.
સિંહણ હતી કા?
આ હાવજ જ છે ને, તમે જોવો હોય તે દી વહી આવજો.
ઓ શિટ મેન, બહુ મસ્તી કરી નાખી.
મેંદરડા જા, ગેટ છે, બતાવી દેજો. ઉપર હાવજ બેઠા.
જાઓ ઉપર હાવજ બેઠા.
વાંદરા છે જો.
હા,
સાચા વાંદરા છે, ઉભો રે હમણાં જો આગળ.
જો માર્યો હાવજ દેખાય.
બધા હાવજ જ.
સિંહણ છે અરમાન.
હે
હરણ છે આ સિંહણ.
સિંહણ ઈ તો હું છું.
ભાઈ, વાહ, હાવજ છે. અહીંયા સિંહણ છે.
ભાઈ સિંહણ છે જો.
હું નીચે ઉભો તો હાવજ. અહીંયા 30 ની સ્પીડ જ ગાડી હાંકવાની એવું ફરજિયાત છે, નહીતર ઘરે સુધી મેમો પહોંચી જાય, જરાય વાર લાગતી નથી.
નથી.
એ જોન કેમેરા સ્કો તમે.
જો આમાં આપડા આવી ગયા, જો નંબર આવી જાય, જો જો આગળ આમાં આવી જાય. હાલ પણ આ આમાં નહીં, આમાં નહીં, હવે આગળ ક્યાંક આવશે.
લે
જો
હું આવી ગયા તા હમણાં.
આમાં આવી ગયા હતા
આગેથી સ્કેન કરી લઈએ આમ જો ને મેમ આવતા હું વાર લાગે.
ભાઈ. એ ઉપર એકમાં જ આવતા હશે ભાઈ, બધાય ન આવે.
લ્યો.
માં આગળ પેલું એક હતું ને એમાં જ આવે.
હા, અને એક આ પેલામાં આવતા હશે, જો ઓલી બાજુ. હા, એક જ your speed 30 limit. I think આમાં આવી જાય.
Guys, મોયે મોયે
ના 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 ના, આ બીજું કઈક છે. Your speed
wild અહીં મોયે મોયે.
પાર્ક આવ્યા ને હવે આપણે મેપ ખોલી ભાઈ.
સો ગાઈસ, હવે છે ને
નથી રાત ના.
હવે આગળ શું થાય તો પહોંચી તો નથી ગયા હજી, અને હજી રસ્તામાં જ રખડીએ. હા,
તમારા મને હું મારું સર
તો ગાઈસ હવે ચાલો મેપમાં સર્ચ મારીએ, પછી મળીએ.
આમાં મેપ મારામાં અલગ પ્રકારનું આવે છે.
બાય. પહોંચી ગયા છીએ, ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે. સામે દેખાય અહીંયા જવાનું છે. અને અહીંયા લોકેશન સાસણમાં તો લોકેશન આમ કંઈક અલગ જ હોય છે, એટલે કે સરસ. અહીંયા રિયાનનો કોઈક ભાઈ બનાવેલો છે, એ અમને અહીંયા સુધી પહોંચાડ્યા. અને અટાણે અહીંયા જશું, અહીંયા મને તો કંઈ ઉમ્મીદ નથી લાગતી કે સારું હશે એવું, તો બી જઈએ, કેમ કે જોઈને જ એવું લાગે છે કે એવું કંઈ ખાસ નથી, બટ હવે જઈએ તો પણ હવે જઈએ તો છીએ. તમને અહીંયા જઈને બતાવું, હું જોઉં તમને બતાવું હવે. તો ચાલો ગાઈઝ, જો આ રસ્તો અહીંથી જરીક જેમ જાતી જાઉં છું એમ બ્યુટીફુલ લાગતું જાય છે. તો હવે હે ને
આમ બંધ કરી દે.
જ્યાંથી જાતી જાઉં છું ને એમ સારું લાગતું જાય છે. તો હવે અંદર જઈને જોઈ, એ અહીંયા લખ્યું બી છે સનસેટ પોઈન્ટ, એટલે સ્પેશિયલ તેના માટે જ બનાવેલું. એટલે આ રિયાન છે ને એના મગજ છે ને કાંઈક ભેંસ ચારવા ગયો છે, કયું નો દાંત જ કાઢી રે. હે
જવા દે.
રિયાન, તું હે ને વયો જા જા
મન ઘરે મૂકી જાવ પાછો.
હાઈલો જા છાનું મનો.
બસ બધા મૂકી જાવ.
સો ગાઈઝ, અહીંયા જો અંદર પાણકા નાખી દીધા ઉપર જારી. વાહ બેટા વાહ.
સો ગાઈઝ, અહીંયાથી વ્યૂ જો, ફોનમાં એટલું બધું સારું નથી લાગતું, બાકી આમ આમ જોઈએ ને તો એટલું મસ્ત હોય ને તો સીમા જ નથી. ચલો અંદર જઈને મળીએ કેવું છે કેવું નહીં. બાય ગાઈઝ, હવે અંદર જાય છીએ.
હા,
આ મને ખાસ નથી લાગતું.
એ પાણીનો ફુવારા જેવું બધું દેખાય.
તો અંદર જાય, અહીંયા ઉપર જાય કેવું છે એ બાજુ. મને એક ઓલું ગમી, અહીંયા ફોટો ઉપાડીશ. જો ઓલું છે ને પંખા, એ તમને દેખાતા હોય.
બીજું
બીજું કઈ તો જી અંદર ગમશે એનામાં હું ચડી જઈશ ફોટો પડવાની. હું કરતો જાતું ક્યાંક. સો ગાઈઝ,
ગાઈસ, હેલો ગાઈસ.
અમે જો આ બ્લોગ શૂટ કરી લે, કેવો થાય છે જોઈએ.
અરે થાય જ નહીં આપણે, આમ જો જો.
ખાલી એમ નામ કરીને હું જઈએ, ખાલી ટ્રાય પછી ચાલુ કરી દેવાય. તો ગાઈઝ, કેટલું ચડીને આવ્યા અહીં. પછી મારા શૂઝ ઓલા છે જો, એટલે માન મહેનતે
હેલો ગાઈસ,
ચડાઈએ.
તાર મોબાઈલ જો આ અહીંયા હે ને, આ પકડીને એટલે હાથ નો આવવો જોઈએ, ધ્યાન રખાય.
અને હવે ઉપર જઈને મળીએ, અમારે બોલાય વાળા છે જ નહીં.
ફેરવવા ટાણે
બાબા, ફોટોશૂટ કરવાનું લોકેશન છે અને તમે આ બાજની અંદર મીંદડીને જોઈ શકો છો.
લોકેશન જોઈ શકો છો.
સોરી, ઓ માં, મારા વાળ
કાંઈ ટકી થઈ જાય તો હું વાળા વાળ કશું ન કામ ચિતરા પકડીને ફેરવી.
એવું મન થાય મારી લઉં, પણ બે મારે એવું છે. સો ગાઈઝ, નથી પાણીની બોટલ લાવ્યા.
હા, મારો ભાઈ, આમ જો ભાઈ, ગાઈસ, મારો ભાઈ
જો ગાઈઝ, મારો ભાઈ.
ઝૂમ કરીને બતાવ. આ કોણ છે?
ઝૂમ કર, ફોકસ કર, ઉડે તો જા.
હું બે કાલ બોલો તો 2 વાગે.
હમ
બાકી રિયાન ના ખોરામાં ઘા. એ
એ તું વિડીયો ઉતારતો એટલે એક કલાક મારે કેવું લાગે?
નહીં નથી તો હાલો, હવે બેહવાનું નથી આવતું, અંધારું થવા માંડ્યું.
એમ થોડું હાલે ભલા.
તો ગાઈઝ, હવે ચાલો વિડીયો શૂટ કરીએ. પણ ગયા તો બહુ સરસ છે. અને ક્યાંક જાય, ક્યાં જા હે લહરપટ્ટી ખાવ. ગાઈસ, આ ટકલો પણ લહરપટ્ટી ખાસ મજા આવે.
મજા આવે.
એ કે મારે ફોટા પડે. મેં કીધું કા ફોટા પડે? તો કે મેં ટકો કરાય, અહીંયા બધે દાંત કાઢ્યો ઉપર.
હું આવું.
આ જો,
ઓય
હા, પ્રવાસ છૂટો ગાઈસ.
કઈ નો કરે હવે. જોજો ભાઈ.
ગાઈસ, પ્રવાસ છૂટ્યો જો. અમને કોઈ દી પ્રવાસમાં ન લઈ આવે. જુનાગઢ સક્કરબાગની અંદર છે ત્યાં, બીજે કઈ જાય જ નહીં.
જો વાજો.
હવે સુધરી જા.
આપણું મજા.
ઓછી સ્કૂલ લાગે છે કાઢી.
કેમ બના?
ગાઈસ, અહીં તો નો ગધેડાનું ધણ છૂટ્યું.
એ
હા, તો પ્રવાસ આવ્યો
પ્રવાસ અમને અહીં નો લઈ આવે, પણ અહીંયા સહી હું જોગે. ચાલો ગાઈસ,
ભાઈ, જોઈ લેજો ને હવે.
આ તને તારો ભાઈ લઈ આવ્યો.
ચૂપ. તો ગાઈસ, હવે ચાલો આગળ જઈને મળીએ. ગાઈસ, હવે ઘણા બધા વિડીયો શૂટ કર્યા અને આ ટકલું બસ.
ગાઈસ,
એ છોરા,
ભાઈ, આમ જો ટકો ઈ તો આમ જો વાત જ અલગ છે ને.
તું તો હેડ છો. અટાણે વિડીયો શૂટ કર્યા છે ઘણા બધા.
લઈ જાય છે ભાઈ.
આ બધા ખીજાય છે.
આપડા ગલતા રહીએ ને.
આ છોકરી જો મને કેવી ખીજાણી, કેવી ખીજાણી, તો હું રોવા માંડી.
ના ચાલે એમ.
તો હવે અરમાન, ગાઈસ, લોકેશન બધું સુરત બુરત બધું ડૂબી ગયું, સનસેટ ડૂબી ગયું. કેવું અસલ આવતું હતું જોવામાં, સરસ નું આવતું હતું. તો હવે અરમાન ઉભો રે એક મિનિટ. ગાઈસ, બાય. ગાઈસ, હવે તો નાસ્તો બાસ્તો કરી લે, બધા નાસ્તો કરીએ છીએ. તો ચાલો નાસ્તો કરીને પછી મળીએ.
આમ જોઈ શકો છો, આ સેલિબ્રિટી હે ને, પડી ખાતી ખાતી આવે આમ જો.
મારી બેન ની જીપ્સી હાલતી.
નહીં,
મારી બેન. ગાઈસ, જો આ ખાવા હાટુ
બે બે
ઘડીએ ઘડીએ બે માની એક, બે માની એક કરી રાખે.
થઈને બાંધે હે. બે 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 બે.
તાર બાપની એક બે નો કરતો પાછો.
હા, પણ ના ના, તન થયા.
બાપની એક કરી, બાપની એક જો એક જ કરી આયા. ગાઈસ, આગળ પડત મસ્તી ની પડત.
ચંપલ એવા બધા પહેર્યા ને, આમ જો ગાઈસ, હમણાં ઘરે જાત.
મેરી જુત્તી વિચ કોક પિંદે ને. તો ગાઈસ, અહીંથી જાય છે ખચરભાઈ ના ફ્રેન્ડ ના ફાર્મે.
ચાલો ત્યાં જઈને.
તો ચાલો ત્યાં જઈને જ મળીએ. બાય.
શું કરી રહી છે?
હા, એ બતાઈ દે, હાથ એ બતાઈ દે. અલા યાર.
એ ઈ નહોતું કરવું ઉડાડવાનું નો. ગાઈસ, જો ફોટા પાડવામાંથી નવરી જ નથી થતી. આમ જો બધા બેઠા છે, ફોટા પાડવામાંથી નવરી જ નથી થતી આ.
Hello, excuse me.
એમ.
ગાઈસ, એના ફાર્મે તો આવ્યો તો રૂમ જોઈએ, નીચે જોઈ લીધું.
અમિતભાઈ,
ગાઈસ, ગાડી આવી રહી.
મસ્ત રહેવો.
ઓહો, ઓ બસ બસ બસ, રહેવા દેજો, રહેવા દેજો, આરીસો ફાટી જા.
તમે અહીંયા આવો ભાઈ.
ગાઈસ, મસ્ત છે હો પણ.
ચાલો ભાઈ. તો ગાઈઝ, ફાર્મે તો જોઈ આવ્યા, જોયું જ, સરસ હતું. અહીંયા અંધારું હતું એટલે તમને બતાવી ન શકી. કઈ વાંધો નહીં, આપણે રીલ બનાવવાની જ છે ત્યારે હું તમને બતાવી દઈશ. તો હવે ગાડીમાં બધા બેસી ગયા છીએ. સો ગાઈઝ, હવે એક આ છે, એક આ છે, એક આ છે ને એક આ છે.
એક હું
હા, તો હવે છે ને રિયાન આજ બહુ વાયડો થયો હે.
નહીં, કોઈ દી ન હોય એવું.
રિયાન અને ધ્રુયો.
જોયો બિચારો કઈ બોલ્યો નથી.
મારું નામ શું છે યાર?
આ એક જ.
મારે કારણ વગરનો હું
ભાઈ યાર જો પણ ઈ મને એવી કેસેટ ચડાવે
એ જો ઈ ધ્રુયાનો વાઘ છે. હું ધ્રુયા હું જોઉં ને તો મને દાંત આવે, કેમ કે ટકો કરાયો.
તો હવે એમ જો તને દાંત આવતા
ધક્કો કર્યો તો મારો શું વાંક એમાં?
તો તમે કરાવો ને ટકો.
હશે, તને દાંત આવતા હશે તો મને નહીં આવતા હોય.
હાલો,
પછી ટકો કર મારા હરખા એમ કેમ બે ખબર?
એનો પ્રશ્ન આવે ને ભાઈ.
એ તો પણ મારી મનની મરજી, હું જેમ આવે એમ બેહું.
પણ તો પછી દાંત નો આવે તો શું થાય?
મારો નાનપણનો મિત્ર છે
એટલે તમારા દાંત નો કઢાય ને.
ભાઈ તારો નાનપણનો મિત્ર પણ મને બપોરની કેસેટ ચડાવે એટલે બપોરના મારી માથે દાંત કાઢવા અને જોમ ને મને દાંત આવે.
ભાઈ, એટલે નહીં દબાવવાનો. નહીં નહીં નહીં, તો તમારે આખું ફોડ નાખવાની, બાકી એનો ટકાના દાંત નહીં કાઢવાના.
ના ભાઈ ના.
બપોરે તારે કાન બંધ કરી દેવા તા ને.
હા તો એવા થોડા કઈ કાન બંધ થઈ જાય તો સંભળાય નહીં.
હાલો, કઈ લેવાનું નથી ને?
તને શોખ હતો બોલવાનો.
એ ગુલ્ફી લાવી તે ગુલ્ફી.
ઓહો, ગુલ્ફી તો ગઈ તારી.
ના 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 ના, લેવી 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 લેવી.
માં વહી ગઈ મારા હવા જ ગુલ્ફી.
મેં તને વળતાય કીધું તું.
જાણે ક્યાં વહી ગઈ.
બાય ગાઈસ. તો જીવું છું અરમાન માટે, કોણ હાચવે અરમાન જેવું, કોણ હાચવે અરમાન જેવું.
ક્યાં બેન આમ જોવો તો
હેલો, હા, એક્સક્યુઝ મી. હો હો.
તારે તો જોવામાં નુકસાની છે ભાઈ. તમારે કોઈને કઈ ઈચ્છા હે ખાવાની?
આમ આવો ખાઓ.
હે,
હું અહીંથી બ્લોગ ઉતારી.
તો ગાઈસ, હવે આઈસ્ક્રીમ સેન્ડવિચ લીધી છે અને આ જે જે લીધું હોય મારે કઈ પરવા નથી,
એ ભાઈ, તે મંગળ મેં ખીચામાં માર્યા.
માણા જેવો થાય યાર, ખવડાય યાર, ખવડાય યાર, ભૂખ લાગી.
પણ મને આ બહુ ટેસ્ટી લાગે, બહુ ભાવે, એટલે મેં આ લીધી છે. ઓ my God, આમાં સેન્ડવિચ જેવું જ આવે, અંદર આઈસ્ક્રીમની ફીલ આવે અને ઉપર ચોકલેટી આવે, સરસ આવે.
મેં બટકાયો.
તમે બી ટ્રાય કરજો. ચલો બાય. આના જેવું તો નથી. પેલા તું ગાય તો મન કરવા. ગાઈસ, સેન્ડવિચ
બરોબર. મને ચખાડ તો ખરી ભલા માણસ. બધા બટકું બટકું ચખાડ ખાલી બધા.
બધાય અરમાન
હા હા, બટકું ખાધું છે.
બટકું જ લેજે.
આ ગાય જો આમ જો એકલી એકલી ખાય છે. અમ્મા મને ખવડાય તો ખરા. આ બેન મને ભાઈ એટલે જ કઉ છું લાઈ દે
ઓલો ખાઈ જા, લઈ લે તારા ભાગનું.
મુન મને ખાઈ ગયા.
મને ચખાડી દે.
નથી દેવું.
ગાય જો આ ખાવામાં ના પાડી દે.
રિયા, હાલો જા ભાઈ.
લઈ દે મને જરાક ચખાડી દે. જા બસ એ બે ખાઈ લીધું, એ બે ખાઈ લીધું, મને જરાક ચખાડ.
અલ્લા ભાઈ,
કેટલા
તે ખાધું મને?
હા
એક લઈ લે પછી પૂરી દે.
જો
જો ગાઈસ કેટલું આપણને આપે છે ને.
એક પાણીની બોટલ
બટકું ભલે મોટું ભાઈ તો જિંદગીમાં નહીં બોલાવ.
હાલો હાલો.
10 વારી ને
20 વાળી ગરમ લઈ લે.
ચિત્તર નાગ બહુ ખરાબ હો.
અજગર છે, હું તને કહું ને
અજગર હે, અજગર હે.
અજગર છે, સોરી,
અજગર છે, મને ખબર હોય ને.
અજગર હે ભાઈ, અજગર.
એટલે ભાઈ ગાડીમાં કઈ નથી યાર એવું. અડાય એની આમાં.
તો બાય ગાઈસ, હવે મેજિકલ બ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. બાય.